પૂજ્ય મહંતશ્રી અમારે ત્યાં 14મી નવેમ્બરના રોજ રાત્રે 11 વાગ્યાની આસપાસ દાખલ થયા હતા. એની પહેલાં એ જુનાગઢ હતા અને જુનાગઢમાં એમને 20-25 દિવસથી તાવની તકલીફ હતી, પ્લસ એ ડાયાબિટીક અને હાઇપરટેન્સિવ પેશન્ટ હતા. અને છેલ્લે જુનાગઢમાં એમને ઝાડામાં લોહી પડવાનું ચાલુ થયું, એટલે ત્યાંથી ડૉક્ટરે એવું કીધું કે ભાઈ, હવે આની વધુ સારવાર માટે તમે રાજકોટ લઈ જાઓ તો વધારે સારું, કારણ કે રાજકોટમાં મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ સારું છે. એટલે એ લોકો અમારે ત્યાં આવ્યા હતા અને અહીંયા અમે એમને સારવાર આપવાની ચાલુ કરી હતી. અમારા પ્રોટોકોલ પ્રમાણે રોજ સવારે અને સાંજે અમારા કન્સલ્ટન્ટ જે ક્રિટિકલ કેરના છે એ લોકો રાઉન્ડ લેતા હતા. રાઉન્ડ લીધા પછી બાપુના સેવકોને બોલાવી અને એમની સાથે બાપુને મેળવતા હતા અને રેગ્યુલર અમે જ્યાં સુધી વેન્ટિલેટર ઉપર નહોતા ત્યાં સુધી વાત કરાવતા હતા અને વેન્ટિલેટર ઉપર આવ્યા પછી અમે એમને કહેતા હતા કે બાપુ, આંખ ખોલો, તો એ આંખ ખોલતા હતા, હાથ ઊંચો કરો તો એ હાથ ઊંચો કરતા હતા. That means કે જે વાત છે કે બ્રેન ડેડ હતા એ વાત તદ્દન ખોટી છે. એ જે કોઈ એ આક્ષેપો કરે છે એ વાહિયાત અને પાયાવિહોણા છે. હા, રહ્યો સવાલ આઈસીયુમાં દર્દીના સગાને લઈ જવાનો, એ બાબતમાં મારે એક જ ચોખવટ કરવી છે કે આઈસીયુમાં જે દર્દી હોય છે એ ગંભીર હોય છે, ક્રિટિકલ હોય છે. રૂટીનમાં પણ અમારી પાસે ઘણી વખત જે દર્દીઓ હોય છે, જે ધર્મના હોય છે, ઘણી વખત કોઈ મૌલવી અમારી પાસે આવે છે, ઘણી વખત પાદરી અમારી પાસે આવે છે, કોઈ વખત આચાર્યશ્રી આવે છે અથવા મહારાજશ્રી આવે છે અને એ લોકો એમને એમ કહે છે કે ભાઈ, અમારે દર્દીના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરવી છે. તો એ 5-10 જણા જે આવે છે એ લોકોને અમે ચોક્કસ આઈસીયુમાં એન્ટરટેન કરીએ છીએ, કારણ કે આ એક માનવતાનો સવાલ છે, એક શ્રદ્ધાનો સવાલ છે. એમાં અમે ના પાડી અને અમે દર્દીના સગાને દુઃખી કરવા નથી માંગતા. મહંતશ્રીના કેસમાં પણ અમારી પાસે જુનાગઢથી સાધુ સંતો આવ્યા હતા અને એમણે કીધું કે બાપુના દીર્ઘાયુષ માટે અમારે પ્રાર્થના કરવી છે, એટલે અમે એમને આઈસીયુમાં લઈ ગયા હતા અને ત્યાં એમણે પ્રાર્થના કરી હતી. ના સાહેબ, એ બાબતમાં અમને ખ્યાલ નથી, કારણ કે કોઈ કોટ પહેરીને કે જે લુક લાઈક વકીલ લાગે એવા કોઈ નહોતા. હા, સાધુ સંતો હતા, એની ભેગા બીજા 3-4 જણા હતા અને આપણને ખ્યાલ નથી આવતો કે ભાઈ, આ વકીલ છે કે નોટરી છે, એટલે એ બાબતમાં અમને ખ્યાલ નથી. કે ગોકુલ હોસ્પિટલ હંમેશા પારદર્શકતામાં માને છે. અમે જ્યારે પણ અમને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા કોર્ટ દ્વારા અથવા કોઈ પણ હાયર ઓથોરિટી દ્વારા, it can be આરોગ્ય વિભાગ, it can be ministry, કોઈ પણ કાયદાકીય રીતે અમારી પાસે કોઈ પણ માહિતી માગવામાં આવશે, it can be CCTV, it can be medical record, we are ready to provide. અને ભૂતકાળમાં પણ અમે હંમેશા સહકાર આપ્યો છે અને આ કિસ્સામાં પણ અમે સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ. અમે ક્યારેય પાછી પાની નથી કરવાના.